જો મિત્રો આ રીતનું વિડીયોમાં દેખાય એ રીતનું ફિનિશિંગવાળું બ્લાઉઝ તમારે બનાવવું હોય તો મેં કટિંગથી માંડી અને સિલાઈ સુધીનો વિડીયો બનાવ્યો છે, તો તમે આખો વિડીયો જોજો તો તમે પણ આવું રીતનું કટિંગ કરી શકશો. કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હેલો મિત્રો, કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજનો ટોપિક છે મિત્રો ચાઇનીઝ કોલરવાળું બ્લાઉઝ. તો આપણે 3 ડાટમાં ચાઇનીઝ કોલરવાળું બ્લાઉઝ બનાવશું. તો બધા મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો પાછળનો બેક ભાગ આપણે બનાવશું. તો આપણે લંબાઈ લેવાની છે 14. તો 14ની લંબાઈ હોય તો લંબાઈ વત્તા 1 ઇંચ, તો 15 ઇંચે મિત્રો આવી રીતે માર્કિંગ કરી લેવાનું. તમે વિડીયોમાં જુઓ એ જ રીતે તમે કરજો એટલે આસાનીથી તમને કટિંગ મિત્રો આવડી જશે. તો આ રીતે મિત્રો લાઈન થઈ જાય એટલે આપણે શોલ્ડરનો બીજો ભાગ પ્લસ અડધો ઇંચ સિલાઈ. તો શોલ્ડર આપણે છે મિત્રો 14. તો આવી રીતે 7નું નિશાન પહેલાં મિત્રો, અને પછી આપણે અહીંયા અડધો ઇંચનું સિલાઈનું આવી રીતે. અને અહીંયા મિત્રો આપણે લઈ લઈશું 2.5 ઇંચ ગળાની પહોળાઈ. અહીંયા મિત્રો આપણે છાતીનો લાઈન દોરવા માટે શોલ્ડરનો બીજો ભાગ, એટલે અહીંયા મિત્રો આવી રીતે 7 ઇંચ. તો આવી રીતે આપણે આ છાતીની લાઈન મિત્રો ખેંચી દઈશું. પછી અહીંયા મિત્રો છાતીનો આઠમો ભાગ આવી રીતે મિત્રો તમે વિડીયોમાં જે રીતે હું કહું તમને એ રીતે તમે ટ્રીક ફોલો કરજો એટલે તમને પણ કટિંગ પરફેક્ટ આવડી જશે. તો મિત્રો છાતી છે આપણી 30 ભાગ્યા 8 બરાબર 3.75 પ્લસ મિત્રો 2.25 આવી રીતે. તો આપણે 6 ઇંચનું મિત્રો માપ આવ્યું છે. તો આ રીતે મિત્રો 6 ઇંચે આપણે આવી રીતે લાઈન ખેંચવાની. પછી આપણે જે આ શોલ્ડરની લાઈન છે મિત્રો એ આવી રીતે આપણે આ ખેંચી દેવાની. પછી મિત્રો અહીંયા આપણે શોલ્ડરમાં 1 ઇંચ આપણે શોલ્ડર ક્રોસ આપવાનો છે માઇનસ. તો આપણે આ 1 ઇંચનું ક્રોસ આપ્યું. આ મિત્રો આપણે કોલર નેકવાળું જે ફૂલ બ્લાઉઝ બનાવતા હોય એમાં આ રીતનું મિત્રો કટિંગ આવે આ રીતે. પછી મિત્રો અહીંયા આપણે છાતીનો ચોથો ભાગ આવી રીતે 7.5. જો મિત્રો તમે બોડી ઉપરથી માપ લીધું હોય તો તમારે અહીંયા લૂઝિંગ એડ કરવાનું હોય, પણ આપણે બ્લાઉઝના માપે બનાવીએ એટલે આપણે લૂઝિંગ એડ કરવાનું નથી. જો તમે બોડી ઉપરથી માપ લઈને બ્લાઉઝ બનાવતા હોય તો તમે અહીંયા અડધો અથવા પોણો ઇંચ તમે લૂઝિંગ એડ કરી શકો અને એ લૂઝિંગ મિત્રો એડ કરવું પડે. તો આપણે બ્લાઉઝ ઉપરથી માપ લીધેલું છે તો આપણે લૂઝિંગ એડ નથી કરવાનું. તો આપણે ડાયરેક્ટ આપણે જે પ્લેટનું છે એ આપણે એડ કરી દેવાનું. તો આ મિત્રો થઈ ગયું આપણું પ્લેટ માટેનું. અહીંયા મિત્રો આપણે કમરનો ચોથો ભાગ, તો આપણે કમર મિત્રો 26 છે તો 6.5, અહીંયા 1 ઇંચ દાંત અને પ્લસ આપણે 1.5 ઇંચ આ પ્લેટનું. તો આ રીતે મિત્રો ડ્રાફ્ટિંગ થઈ જાય એટલે તમારે મિત્રો આ રીતે અહીંયા આ લાઈન જે હું વિડીયોમાં ખેંચું એ પ્રમાણે તમારે ખેંચી દેવાની. અહીંયા મિત્રો આ લાઈન ઉપર આવશે આપણે પ્લેટની સિલાઈ. અહીંયા મિત્રો આનું મધ્ય લઈ આવી રીતે 7.5 આવ્યું તો આનું આપણે મધ્ય લઈ લેવાનું આવી રીતે.
અહીંયા મિત્રો 1 ઇંચ પહોળો અને 5.5 ઇંચ આવી રીતે મિત્રો ઉપર આવી રીતે મિત્રો અહીંયા દાંત આવશે. વિડીયોમાં તમે જે રીતે જોવો એ જ રીતે તમે મિત્રો કરજો તો તમને પણ પરફેક્ટ કટિંગ આવડી જશે. તો આ રીતે મિત્રો આ દાંતનું નિશાન થઈ ગયું. હું જે રીતે મિત્રો વિડીયોમાં કરું એ જ રીતે તમે પણ કરજો. તો આ મિત્રો દાંતનું નિશાન થઈ ગયું. અહીંયા આપણે આર્મોલ આવશે. તો આપણે આર્મોલ આવી રીતે અહીંયાથી 1 ઇંચ ઊંચે આવી રીતે મિત્રો જે રીતે વિડીયોમાં જોવો એ જ રીતે તમે પણ કરજો તો તમને પણ આવી રીતનું પરફેક્ટ કટિંગ મિત્રો આવડી જશે. આ રીતનું અહીંયા મિત્રો આપણે જે ગળાનું જે કોલર છે પાછળ ત્યાં આપણે અહીંયા 2.5 ઇંચ આવી રીતે, અઢી ને મિત્રો સોરી, અહીંયા મિત્રો આપણે આ જે કોલર છે પાછળનો ત્યાં આપણે અડધો ઇંચ આવી રીતે મિત્રો લેવાનું છે. આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો વિડીયોમાં. અને પછી જે આપણા ગળાની પહોળાઈ છે ત્યાં આવી રીતે આ લીટી દોરી અને અહીંયા મિત્રો આ ટાઈપનું બોક્સ બનાવી લેવાનું છે. આ ટાઈપનું મિત્રો બોક્સ બને પછી તમારે આનો જે ક્રોસ દેવાનો થાય મિત્રો તો તમારે એને આ ટાઈપનો મિત્રો ક્રોસ આપવાનો છે. આ ટાઈપનો મિત્રો આ થઈ ગયું આપણે પાછળનું બેક ભાગનું ડ્રાફ્ટિંગ કમ્પ્લીટ. તો હવે આપણે એને કટિંગ કરી લઈશું. તો આ રીતે મિત્રો કટિંગ કરી લેવાનું તમારે. આ રીતે મિત્રો કટિંગ કરી લેવાનું કમ્પ્લીટ. પછી તમારે આનો આગળનો ભાગ કઈ રીતે નીકળે છે એ પણ હું તમને આના જ વિડીયોમાં તમને હું શીખવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને કઈ રીતનું ચાઈનીઝ કોલર બને એ હું તમને શીખવીશ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તમારા મિત્રો જો કોઈ ટીચિંગનું કરતા હોય તો એની સાથે પણ અમારો વિડીયો શેર કરજો, જેથી કરીને એ પણ કામમાં પરફેક્શન લાવી શકે.